જય ગૌ માતા. ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને સંતોષ ભીલવાળા. અહીંયા આપણો પ્લોટિંગ હતું પપૈયાનું. આ આપણી હળદર છે. આ જે બેરલ છે એ જે પાકલ પપૈયા હોય એના અત્યારે કટિંગ કરી અને ભરી લીધું. તમે અલગ અલગ જગ્યાએ જોઈ શકો. અને 5 બેરલ સામે ભર્યા છે, 500 લીટરનું, બીજા 4 400 લીટરના. એટલે મિનિમમ 2000 લીટર જેટલું આપણે પપૈયા જે પાકી ગયા હતા, ખરાબ થઈ ગયા હતા, એને આપણે કટિંગ કરી અને ભરી લીધા. આ આપણે લાલ દેશી તુવર, આ બધી વહી ગઈ હતી એટલે એમાં પછી આપણે મકાઈ વાવી દીધી અને આગળ થોડીક ઊભી છે, દોઢેક વીઘા જેટલી. બાકી તુવેર બરણ આ બધી વહી ગઈ હતી એટલે એમાં કાઢી અને મકાઈ વાવી દીધી. જોઈ શકો. આમાં આપણે આ પપૈયાનું હજી આને ટ્યુબમાં નાખી દેવાનું અને ટ્યુબમાંથી પછી જે લિક્વિડ નીકળે એ આપણે આમાં પાવાનું. આમાં પણ પપૈયાનું છે, ઓલા પણ પપૈયાના છે, બરાબર. એટલે હવે આમાં બે વાર આમાં તમે જોઈ શકો, આપણા જે પપૈયા હતા કાચા પાકા બધા વધઘટના, અને બધાને કાપી અને આમાં આમાં બધું દાટી દીધું. હવે આના પાછા બેડ બનાવી અને આગળ જે વાવેતર કરવું હશે એ કરશું, બરાબર. જોઈ શકો, મિનિમમ 5-6 લાખનું નુકસાન હતું આ બે થઈને. ચાલે, બરાબર. જોઈ શકો. જય ગૌ માતા.